એ જો હું તારું નોમ લઈને ફરું હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
ખાધું કચરિયું?
હા બા, ખાધું મી તો અત્યારે
ખાઈને વાટકો કોના માટે મૂકી રાખ્યો?
વાટકોમાં મેં અંદર મૂકો.
આ તે ધોઈ દે, ઉઠો.
તું તાર દલે માં વાટકો દલે કા
હો, માના માટે ખાધું નહીં? ઓ બતા, વાટકો ધો. અને બપોરે રજા હો પછી ખાવાની, બપોરે રોધે નહીં કોઈ.
તમ બા બધા નહીં, બપોરે ખાવા નહીં આપો.
કચરિયું ખાધું એટલે આવી ગયું. પેટનો આરામ હોય કે ના હોય? અડધો કલાક ખા ખા ને ખા ખા,
હા, તે કદાચ કોઈ પેટ પેટ ભરાતું હોય એનાથી કદાચ ખાવા તો મને કોઈ
એટલે જેટલું ખા ખા કરવાનું હોય પછી જાડું થઈ જવાય, અટકાવા વહેલા મરાય એટલું હોય પછી બહુ ના ખાવાનું હોય. જા પેલો ઉઠ, વાટકો ધો હેડ. અલે પાણી ગરમ થઈ ગયું, નહીં લે પછી.
જોઈ કાઢી થઈ ગયું ગરમ પાણી.
ઓવા
એ જેના ઘરમાં ભૂંડી નાળ એનો થયો અવતાર, એના જીવન નદી કાળ ઘરમાં ઘણા ખાટલા ને તમે પાળ.
કોના સંભળાવો છો? એટલે સંભળાવો છો કુના?
કોઈને બાપા સંભળાતા નહીં. આ તો ગફુરજી ને બહેરી ગફુરજી લડતો તો કે એટલે જ બહેરી કહું છું હું તો.
એવો બૈરો તમને મળ્યો તો સારું, તો સીધી મળી એટલે.
પેલી પાળીઓ બંધવાળી છાડો
તમે હેતામાં
શું કરું છું પાછું?
કસડીયું લેતા ભૂખ લાગી છે.
એટલે હવારે સાત વાગે હેડે ખેતરમાં, એટલે તો ખાઈ ગયા છો, પછી કેટલી વાર ખા ખા કરવાનું હોય?
એ તો હવારે છોકરો કોઠો કર્યો છે, અત્યારે ભૂખ લાગે કે ના લાગે?
રે ગળીએ પડી હાની ભૂખ લાગે છે તમને?
આ તો કોઈ કોઠી છે, ભૂખ તો લાગે, પેટ છે તારે.
સાત વાગે ખાઈને ગયા, હાલ દસ વાગતા છે, ત્રણ કલાકમાં ભૂખ્યા થઈ ગયા.
અરે બાપા,
તમને કહું છું, હું તો ચો કહું છું, હજુ કચરી આવી તાંદુ હું તો જોયું નહીં.
તું નહીં ખાતી? હેડ હેડ, આખો દાડો ભશેર ભશેર કરું છે.
આ એ તો હવારમાં વહેલા ખાવાનું હોય, આખો દાડો ના હોય, પછી પેટમાં દુખે એ તો ભારે પડે.
અરે કસડિયું હું લાવ્યો છું, મારે એક કણ ખાવાનું
પતિ જાય તો શું કરવાનું?
એ પટી તો જવાનું જ છે કે
વાવ ગરમ થઈ ગયું.
લઈને જાય નાવા જવું હોય પતિ જાય શું કરવાનું એમ કે કચરિયું?
પટે તો ખા ખા ખાઈએ તો પટે.
એક કામ કરજો, તમે ગોમમાં જો, ઓટો મારી આવો, ગોમમાં કોકના જોડે બેહો એટલે ભૂખ મરી જશે.
શું કરવા
બેઠા બેઠા વધારે ભૂખ લાગે. જો કચરિયું જોશે એમ વધારે ખાવાનું મન થાય.
ભૂખ? એટલે ભૂખ મળી જાય તો પછી પછી ભૂખ લાગે કે ના લાગે?
એટલે ઓટો મારી ના આવે એટલે ભૂખ આગી પાછી થઈ જાય. જો
મારી તારી માં તો લે આ આ કસડિયું આ
હા,
હેડે કોમ કરતા હેડ, નહીં વાપરવું આમ તો લપાડો ચાલુ રહેશે.
હેતાવ મને પણ લાવ મોં ડબ્બો
હેડ થાળીએ બોડું ફોડી નાખે જો નામ લીધું કચરિયાનું બે માં એક કે.
સારું નહીં ખાવું હેડો, તમે સોપડો થો. હા નહીં ખાવું ચાલશે.
અમે વાળી લગી લગી ચાખીએ ને તમે લઈને બેહો એટલે તો પાછળ પાછળનું લઈને બેસી જશો.
એ લાયો છો મો ઘનશ્યામભાઈ દુકાનથી.
હા હેડો, જો ગોમમાં જઈ આવો હેડો.
હા ખાવાનું નહીં હાલતો. ખબર ખાલી આટલું હાલ, થોડું હાલ, કતી મારે ખાવું વધારે નહીં ખાવું બસ.
તમે જો હેડો ગોમમાં જતા હોય એટલે તમારે ભૂખ મરી જશે. એ તો હોય રહો ને કચરિયાની મેક આવી જાય એમ વધારે ભૂખ લાગશે. હેડો
પણ તલ અંદર ના આવે છે આટલા ને ખાલી બધો બધો આટલું આટલું
હમણાં સૂટું પાડીને મૂકું પછી કાલ સવારે એર્યું આલે. જો કાલ તલ નહીં આપું અંદર.
તો કાઠું કર્યું છે.
એ વાઘુભાઈ, એ વાઘુભાઈ,
હા બા ભાઈ બોલો.
કઈ હેડ્યા?
આ કોઈ આ બધા મોટો મારવા જઉં છું.
બધા મોજોમાં
હે મોટો મારો પર તમે શું આઈડિયા છો?
જરા અંગા થાય. કચરિયું કઢાવવું છે.
હું
કચરિયું
હું સરિયું કઢાવું છે?
ડોશી ક્યાં કઢાઈ આવો, શિયાળો છે, થોડું ખાઈએ.
અમે તો બે દાડા મોડી કઢાઈ દીધું.
બે દાડા મોડી
તાણ
કને કેમ કઢાયું?
ઘનશ્યામભાઈ નિકાન અને જે ઘનશ્યામભાઈ કસરિયું કાઢે ને એનો સ્વાદ તમે એકવાર ખો ને તો આ કોઠો સોપડો થઈ જાય.
માં એક ભાઈ બસ નાઈ કારણે જ કઢાવવાનું છે.
એટલે મારું મૌન રાખો, ઘનશ્યામભાઈ કાઢો, પચાસ પૈસા ઓછા લે છે, હું વાત કરી લઉં.
તમે લાયા છો કચરિયું?
હું આવું છે, હું કસરિયું લાવ્યો તો કસરિયું ખો ને તલબલામાં બદામ ને દ્રાક્ષ ને મગફળી બધું નાખેલું અને કસરિયું ખોય એટલે વાત પૂરી થઈ જાય. ગલફોડ આણા માની છો ખોટું?
મન આ ચખાડો, મને ચખાડો તો મને ખબર પડે ને કેવું કચરિયું છે.
હે
હું ચાખું તો ખબર પડે ને યાર.
મારી માની છો મને સાખવા નહીં મળતું ના કે બાબુલાલ કે મને સખારો. હા બરા તમારે જો કઢાવો કઢાવો ને પાર આવે ઘનશ્યામભાઈ કન ચાલશે.
હા, તમે કીધું ને કે ઘનશ્યામભાઈ કે સારું કાઢે, અમે ઘનશ્યામભાઈ એ જ કઢાવવું છે મારે.
તમારે જો કઢાવો કઢાવો કે મારે
તમારે ઘેર હેડજો, ચખાડજો મને, મારે ચાખવું છે. લે હેડજો, હેડો
આ પાડો તો હંગા થઈ ગયો,
હેડો, કીધું મોડી છે યાર,
મને ખાવા નહીં મળતું હોય વળી. ચાલો
હેડો.
એ માવ વધવા નહીં લી.
હું
આમ કહું વગર નહીં કહું, દાળ ભાત ખાવા હતા
હમણાં કીધું ને કે આજ રજા હા, સવારે કચરિયું ખાધું નહીં
તે ખાવાની હજુ બાર વાગ્યા, ખાવાનું બરાબર
હોય એક વાગ તો આજ રજા, કોઈ રોધવાનું નહીં.
તે ભૂખ લાગી પણ ખાવા નહીં.
આરામ આલો, પેટના અપ્પા કરો. સવારે જ ખાઈ ખાઈને બેઠા છે કે કેટલું ખાવા જોવો છો મને.
ભૂખ છે મેં તો હું તારે ખાવાનું પેલું બનાવીને જોડાવા માટે
બોલતો નહીં વધારે, નકર બોગરન બોગરે ફરી વળે.
આવ બાબા.
હા
બે ભાઈ બે, આ દારૂ બે બે બે. રોમ પ્રભુ પ્રભુ. વાપરે છે
હા
બે રકીબી સામેલ છે.
બાબુજી, ચા રવા દો, ચા નહીં પીવી મારે.
સારું કર્યું, અમે મેલવાની નથી એ મને ખબર હતી કદી જિંદગીમાં સા નહીં માની શકવાનું.
ઉતરે બેટો ઉતર.
બે કોકને બે લે મોટાનું બે લે
ઘનશ્યામભાઈ નું કસડિયું છે ને, ઘનશ્યામભાઈ નું જે કસડિયું, ઘનશ્યામભાઈ કસડિયું છે ને ઓરિજિનલ કાઢે છે. ડોશી કીધું પેલું કસડિયું પડ્યું છે કે એ થોડું બાબુલાને સખાડજે.
લાવ બતાવ.
હવે લેતા આવો, થોડું સખાડો બાબુલાને.
બોલ આમ આવજો ડો.
હા શું થા?
લે બાબાને પાણી આલ.
હા હું સગ્યો. હા બોલો બોલો બોલો.
કોનો ચખાડું
બાબુલાલને કસોડિયું થોડું સખાડાવ્યું. ઓણું છે ઘનશ્યામભાઈ નીકળ કઢાવવું છે. ઘનશ્યામભાઈ આપણે સારું કસોડિયું કાઢ્યું હતું ને, મેં વાત કરી છે.
તો ઘનશ્યામભાઈ ઘેર ઈ કણ જઈને ચાખી ના લેવાય? ઓય આપણું ચાખા તો જ જરૂરી છે. તમને આ બધું નાટક કરવાનું કોણ કે છે? રસ્તામાં જતી બધી પબ્લિકને ઉઠાઈ લાવવાનો. મેલાનું એક એક વ્યક્તિ આપણા ઘેર આવીને ખાય તો કચેરી તો પતી જાય.
આબરૂ કાઢવા કા બેઠી છે લી, આબરૂ કાઢવા કા બેઠી, સખાડ કે થોડું. હા ના પૂછાય મારે એવું કશું ના કહેવાય.
ના પાડજો કે નહીં?
સખાડ લઈ
હું કેવું બાબા, કચેરી કઢાવું?
કચરી કઢાવવું હોય તો વાઘુજી કે મેં કચરી કઢાવ્યું ઘનશ્યામભાઈ આવી ને કે મસ્ત બન્યું હોય તેમાં ચખાડો તો ચાખું તો ખબર પડે, ના કે હું તો બીજો છું ભાઈ.
આ કચેરી કઢાય તો હતું બાઉબા, પણ અમાર તો બે કિલો કઢાય તો ને અમાર છોકરું હને પત્યું તે ગળીએ પડીએ ડબ્બો લઈને બેસી જાય, પતાઈ દીધું.
હા
પડ્યો તો ચખાડ હતી, એમાં હું વળી એ થોડું ચખાડવામાં અમારે તો ઓછું થઈ જવાનું હતું.
પતાવી દીધું.
આ અમાર તાણા અળવિતરું નહીં, ગળીએ ને પડીએ ખાવા બેસી જાય.
બે કિલો કઢાઈ,
જતા હું તો વાઘુજી જઉં યાર, મારા
બે કિલો વધારે નહીં કઢાઈ.
બે જ કિલો
હા મારે તો ત્રણ જણા કેટલું જોવો તાર.
આમાં બે જણા છે તો જોઈજો.
હા તમારે ખાસી તન
હા
એ તમારે ખાવા જુઓ બાઉ કાકા,
શિયાળામાં તો બંધન જોવો જ ને. શિયાળામાં કચરી નાખી પછી કઈ કહીએ એટલે હું જઉં. ઘનશ્યામભાઈની દુકાન તો કાંઈ ઘનશ્યામભાઈની દુકાન
હા ઘનશ્યામભાઈ દુકાન તમે આવી જાઓ તો રોડ ઉપર આવી છે.
એ બજારમાં પેલી કટલારીની દુકાનના બાજુમાં જ
હા એટલે હું તાન જઉં.
હા સમજાજો.
હા વાઘુજીને મને મોકલ્યો છે.
બાપુજી વેસાજી
હા વાઘુજી વેતાજીને મને મોકલ્યો છે, ભાઈ વ્યવસ્થિત કચરી કાઢી આલો. હા રેડો તાન જાઉં.
લઈ લઈને હેડ્યા જાઓ છો જેને તે.
હું આબરૂ કાઢવા બેઠી છે નાટક વાળી શરમ વગરની.
હું છે હું છે એટલે
અલા કોક મહેમાન આવે એટલે બે રકમ બિસા મેળવો પડે અને કસડિયું સખાડવું પડે. બાપરો આટલું બાબુલાલ કસડિયું સાખવત.
એટલે તમને ના નહીં પાડી, આપણા ઘેર કોઈ મહેમાન પરોણું ના જોવો, કોઈ હગું વાલું ના જોવો, કોઈ અડોશ પડોશ વાળા નહીં લાવવાનું કીધેલું નહીં તમને?
દસ કિલો તલનું કસડિયું કઢાયું છે, દસ કિલો તલનું.
તે વસ્તી માટે કઢાયું આ?
કોકને સખાડીએ તો શું વાંધો છે?
એ તો ચાખવા આજ કે લાવો થોડું, કાલ ફરીથી આવો લાવો થોડું, એટલે આપણે તો પતી જાય.
મને જ ખાવા નહીં મળતું. અરે હેડ, હું તારે હેડ્યો પાછો. શું કરે?
હું જે આવે એટલે હું હું લઈ આવું, હું લઈ આવું.
જ્યાં બાપુ ડબ્બો કહું સર નહીં પડે હું અંદર.
પડી રહ્યો હોય સોનો મોનો બાપ જેવો
હા, લોહી પછી મારે તો હમું.
જપ જપ આસો.
હા હા, કો ખામ આવ્યા, ફટાફટ ભૂખ લાગી છે.
છોકરું ના ઘર બાર તો ગમે તો
છોકરું ઘર બાર તો વ્યવસ્થિત જડું છે. આપણે બીજું જોવો, ગરીબ જોવો
ગરીબ જોઈએ.
સારું, એટલે આપણે
છોડી ના.
આપણે છોડીને દુખી ના થવી જોઈએ.
હા, એમ કઉ છું.
ભૂખ લાગી, ભૂખ લાગી.
હા, ભૂખ લાગી હોય તો આગળ જઈને ખવડાવું.
ના, મારા હાલ ખાવું, મારા હાલ હાલ ખાવું.
આગળ જઈને પડીકું લઈ આલે પાંચ રૂપિયા.
અલે પણ હાલના હાલ થોડી ખવડાવું.
તમે ખવડાવો કે નહીં ખવડાવો?
તો દેખાય છે દુકાન?
પેલે પકોડી લાડી આવવાની.
નહીં, મારા હાલ ખાવું. નો
એટલે ઊભો થા કે લે, પારકા ગમો છો આરોટું.
નહીં, પણ મારા હાલ ખાવું, હાલ હાલ પકોડી ખાવી, પકોડી ખાવી.
ઊભો થા. અલે ઊભો થા કે લે, પણ આગળ તો હેડ. ઊભો થા, ઉઠ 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 ઉઠ.
હું ખવડાવ ખવડાવો ખવડાવો
હા હા, તો આજુબાજુ વસ્તી ખોવા છે.
આ તારો આ તારો લુગડો ચેવો કર્યો, લુગડો ચેવો હંજી.
પકોડી ખવ પકોડી ખવડાવી પડશે.
તને ના પાડું છું, કોને હંગાથી લઈને આયે નહીં. હું લે લઈને આવવું પડે?
હંગા થઈ ગયો પણ.
હંગાત થઈ ગયો તો ઘેર મેલી ના આવવાનું, ઘેર મેલી ના આવવાનું. પેલી ગાડી
વાગો
પેલું ગાડી વાળો ગાડી વાળો બંધ થો, બંધ થો.
આવે બોલતો ન નકો કુણી મેલી ટોની. હેટ, આગળ જઈને ખવડાવું.
કપડા સંચે.
ઈકન ના ખવાય, જે હગું પાકું નહીં થયું ખવાતું છે.
સારું કર્યું અંકત આવ્યું, ઘેર ખાવાનું કોઈ નથી પડ્યું.
એટલે ઘેર ખીચડી બાફીને ખાવાની હતી. હેટ,
હોય તો ખાવું કે પણ કશું નતું.
ગયડો થયું,
આ માણસ તો જોયેલો છે. અલે ભાઈ મહેમાન, તમને શોખ જોયેલા છે મારા વાલા.
ખબર બબર પડતી. તમને ચોક જોયેલા તો શું મુએ, પણ આમાં સો જોયા હું એ ખબર નહીં.
હા, પૈસો નામ નહીં તારું?
વાઘુ
અલ્યા, અરે મારા ભાઈબંધ, મારા ભાઈબંધ, લ્યા લ્યા. ઓ બાપા,
કેટલો વર થઈ ગયો, બે હજાર બે.
લ્યા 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 લ્યા. બે હજાર બે તો ઠીક છે, એ વખત મુલાકાત થઈ ગઈ ભાઈબંધ. આપણી તો ઓગણીસો પંચાણું ની હતી. વીસ વર્ષ છે મારા વાલા.
અને ઓય ઓય તું કરું ચોકણ
શોખ તો હું તો કઈ જ રહું છું કા. હા, એટલે પેલું અમુક ઘર મારું.
ઓય હું એ જંત્રા લાઈ ગયો.
હમ શાનનો
આ તો લગભગ સો સાત વાર થઈ ગયો.
તું તો મથાળા મારતો
ડોહા,
તારો મારતો ને હું.
વાહ,
ઈરામો.
એ ડોહા,
હા
ખાવું
આ કોણ છે?
હા કાક લે, અમાર ભાઈબંધ છે, અમે હીરા નતા કરતા સુરત,
આવો આવો, મજા મજા.
ભાઈ મજામાં?
સુરત હીરા ગાતા હતા ને બે જણા. એ માર અમારો
આ કાનો છે?
તને તો હોઈ ગયો છે યાર.
નહીં, આ તું તો દાઢી બાઢી જબરી બનાવી દીધી એટલે.
હું તો યાર દાઢીનો શોખીન થઈ ગયો છું.
હા, જબર દાઢી બાઢી કરી દીધી હે.
તાન હું તો કોમેડી કોમ કરું છું ભાઈ.
ચોકણ કોમેડીમાં કઈ ચેનલ હે?
કોમેડીમાં ચેનલ બનાવેલી છે.
એ બાપા, ખાવું પણ આ તો ભાઈ
અલે હા કાકા, છોકરા ભાઈ બન ભેગો થયો હ.
એક જ છે તારા?
ના, એક છોડી હે.
હા, અને ઓમ શું જીયા હતા?
એ આ પેલા રમણજી નહીં,
ખાવા જતા અમે ખાવા.
હા હા ભાઈ, જમણવાનો તો
તું બંધ થા લે. આ ઓય પેલા રમણજી નહીં, આ વલ્લા ને તો પેલું ઘર રહ્યું આગળ તારા સંબંધી થાય.
ઓ કુટુંબિક થાય મારે કે બોલો ને. ઓ
આ એકનમાં છોડીને હગું જોવા ગયા હતા.
હા,
તે છોકરું બોકરું વ્યવસ્થિત ગમ્યું હોય પણ કેવું હોય, કમ્પ્લીટ છે?
સારામાં સારું. દસ વીઘા જમીન, પોતાનો બોર છે અને કોઈ જોયા જેવું નહીં.
હા હા
બાજુ હું છું ને એટલે ચિંતા કરવાની આવતી નહીં, બરોબર છે?
હા. હવે એકન તમારા ઘર આવી?
હા, એ રીતનું હું
ઓહો, તો તો કોઈ ચિંતા જ નહીં કે ઘર નજીક છે, આપણે ડોસી લે. આપણે છોડીને કોઈ આગુ પાછું હોય તો ફટદાર વાઘુભાઈ જઈને પહોંચી જાય અડધી રાતે.
હા પોકી દઉં યાર.
ચિંતા જેવું ના હોય તો.
હું કઉ છું ઓને ખવડાવજે, ભૂખ લાગી છે.
હમ
ભૂખ લાગી.
ઈકણ યાર પાકું થયા વગર તો આપણે ખાવા ખાવા બેહાય ના, નક આપણે રોધ્યું તું પણ ખવાય ના કે.
હા, ખવડાવી ભાઈ.
ખાવા ને કાકા અંદર કોઈ
જે જે ભેગા થાય છે ખાવા વાળા ભેગા થાય છે, એક બાજુ પેલી મને નહીં ખબર આપતી ને. હા, તે ખવડાવી દે ને. હું ભાઈ,
અમાર તો ચાલશે પણ ઓને ખવરાય.
તારી ભાભી દિલદાર છે, ખવડાવવામાં તો કદી પાછી ની બધી. વીહ મહેમાન આયા ને તો ટપાટપ રોટલા કરી નાખો, હું વાત કરી છું.
મને તો ભાભીને જોઈએ છે, એટલો ટાઈમ થયો કે લેડો હેડજે, એ તાર ખવરાઈ ગયો.
લે હાલો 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 મહેમાનો, હાલો હાલો ભાઈ બનો.
સારું થયું ભેગો થઈ ગયો કે ઓ મારો છે.
ચાલો ભેગો તારો છે.
એકલો એકલો ખો માં તમે તારો ખો એકલો એકલો મૂકી મૂકી
આખી વેળાનું પહેલી વાર ખાધું હ, એ ના ખાઉં
બે ખાધું મેં જોયું છે અંદર મોય બેન તું ખાતી હતી અંદર કચરિયું લુંબા લુંબા. તારે હું કહું એટલે પપ્પા એક બોલે છે
બંધા. એ તારો બાપો મોમેરું ઉપાડીને આવે છે ચોકનું. રસ્તામાં હેડે જતા મહેમાને લઈ લઈને ઘેર હેડે આવે છે.
તમે ના ના
બોલતો નહીં જો કોઈ આવે એટલે આ પડ્યું પેલું પડ્યું કચરી નામ ના લેતો, જીભ ખેંચી નાખે.
તારા ખાવું.
બધા હેડા જાવ હેડા જા પછી હું ઉઠાઈને લાવવાની આવવા પડી.
બોલા બોલા, બેહો બેહો મારા ભાઈ બંધ બેહો.
આવો.
બેસ બેટા.
આપણું ઘર છે,
આના ગરબા તો સારું છે યાર, જગ્યા સારી છે,
જગ્યા બધી ખુલ્લી જગ્યા યાર.
મસ્ત જગ્યા, રહેવાની મજા આવી જાય.
હો કોઈ લાય ડોમરા.
આમાં તો આપણે આબા જવાનું થશે.
અરે તમારે શું બે જંતરાલ તમારે ચાર પાંચ કિલોમીટર હશે થાય.
હા, આ તો ખબર નથી ને કહીએ ભેગો થવા આવ્યો. તાણ
હા, પોઈન્ટ પીવો
કોણ?
ભાઈ બંધ છે મારા.
આ મકોડો પડ્યો મને.
હા હા
આવો મોબાઈલ લાઈ
ઓવા
ઓ ભાઈ ભાઈ બંધ મારા સુરતમાં ઓગણીસો પંચાણું ભાઈ બંધ થઈ હતી ને બે હજાર બે માં મેં હીરા ગવા સુરત જતા મથાળામાં તો ડિંડોલી ગામમાં અને નવા ગામ ટ્રાન્સફર થયા હતા પાછા. એટલે વધારે પડતો નાટક કોઈ કરતી નહીં અને સુખ શાંતિ જે વસ્તુ થાય ને એ વસ્તુ સુખ શાંતિ બોલજે, ઝઘડો ના થાય એવું કરે.
હું કરવા લઈને આયા?
એટલે કોમલ આવ્યો
આવો
હમ
હા, ગોદરો લેતો આય જા, ગોદરું પાથરવા.
ના ચાલશે, બધું નહીં પાત્ર.
બધું છે.
હા ચાલશે, આપો કોઈ પાત્ર. વાઘુભાઈ
હમ
હે
મને યાર
ભૂખ લાગી.
ભૂખ લાગી એનું કરો કોઈ શાંતિ રાખ લે, તાત્કાલિક આ તો નહીં કોઈ ફટ લઈને ગાલ દઈએ તને.
ડોશી, અને થોડું ખાવાનું આલજે. જા જા કાશી હાલો, જા જા.
આખો દાડો સવાર પડન ખાવું છે ખાવું છે. હું કા કે કરું તારા? હે, હું ખાવું તારા?
શું બાબા, શું પણ?
હું ખાવ?
હા, ઓ મારે મરી ગયો.
હાલ નહીં ખાધો? હાલ જેટલું ખાધું છે તીએ જેટલું ખાધું છે ધરા તો ચમ નહીં હુક લાકડી. આખો દાડો ખા ખા ખા.
જો ખાધું છો.
હું હું નહીં ખાધું. વઘારેલી ખીચડી બનાવીને આલી હગા, વઘારેલી ખીચડી બનાવીને આલી, રોટલો વઘારેલો આલ્યો, દૂધ પીધું. તો એ ઓનો આલે લેખ મહેમાન ભાળ્યું નહીં કે ઉકળ્યો નહીં,
એ તો છોકરો તો ખોય
કા મારે છે પણ
પણ ભૂખ્યો હાનો થઈ જાય ઘડીએ પડી.
છોકરું ભૂખી. ઓને ખવડાવતા જા બેટા, અંદર તાર કાશી ખાવા તા. આમાં થોડી જો જો બટાકા શાક, રોટલો ને કચોરી આલો થોડો થોડો.
જોજે, જા ખાઈ લે, તું ખાઈ લે.
જા ખાઈ લે.
બેસ.
ખાજે પાછો ભૂખે ના પાછું ભૂખે જાય.
એ ધરાઈને ખાઈ લેજે જે ખાવાનું એ ભાઈ કહેતો નહીં કે મને ભૂખ લાગી છે.
હા, શરમાય કે પાછો
જા
હા
એટલે.
તું એ જા, ઘઉં વગર છીલ પીવ ઉપર. હા લે, જા અંદર ખાવાના લે.
હા
એ અમારે પૂછ્યો વધારે થઈ જાય.
ના ના સારું, કશું મારા ઘેર તો ખાવાનું કોઈ કમી નહીં. મારા પોતાની તમને કીધું ને, હું તો કેટલું વસાઈ બેઠો છું. સાડા ત્રણસો વીઘા તો જમીનમાં થઈ છે.
થોડું ચાલતું ખાલી
હા હો બેટા, હું ખાય કે?
જેવો ચાલશે આ બધો હુકો રોટલો, કાલનો રોટલો તો ચાલશે આ બધો.
હા, કોણ આયા હતા?
અમે આ તો બાજુનું, હા, મૂનું આગું કરવા આવ્યા હતા બાજુનું ગામમાં.
હા, બાજુના ગામમાં.
હા હા હા,
હા, ઈ ખાઈને આઈએ કોઈ હું જાય, ઈ ખાઈને આઈએ ઈ રેદા ભરી ભરી ના આઈએ, ઓય રેદા ભરવા બના અમાર ઘરે પડી જશો.
એ કે નથી,
મૂકીને જતો તા બાપા મૂકીને જતો તે ખાઈને ઓય લઈને અને ભૂખ્યા થઈ જાશો તમે.
એ ખવડાવ્યું નતું. અમે આપા ઉતાવળ કરતા હતા, પછી ભાઈબંધ મળ્યા રીતે એ લઈને લઈને
બંધ બંધ, અવાજ બંધ કર, અવાજ બંધ કર, તો બીજી ચેર પડશે. ઓય હેડ્યા જાવો છો જેમ તે હેડ્યા જાવ, તમારા માટે ધોન ભરીને મૂક્યા છો. ઉઠ મને, ઉઠ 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 ઉઠ, બટ બહાર જા.
તે અમને તો ખબર હતી.
અને બાર પૂછે ને તો કહેજે. બેસ પેલા, બેસ બેસ.
ખાઈને હું
બાર પૂછે કે હું ખવડાયું? કચરિયું કહેજે. હું કહે?
કચરિયું, વઘારેલો રોટલો, છાશ આલી હતી,
અને વઘારેલો રોટલો અને સાસ આલી હતી. હું કહે?
ખીચડી આલી હતી.
ખીચડી ચો કીધી મેં?
હા, વઘારેલો રોટલો, કચરિયું ને છાશ આલી હતી.
હા, સાસ આલી હતી અને પેટ ભરીને ખાધું.
હા, પેટ ભરીને ખવડાવ્યું.
તાર ખાવું છે?
ના માં, હું તો ધરી ગયો છું.
ના એટલે તને ભૂખ હતો તો રે ચાલ બાય.
નહીં ખાવું માં.
આનો અવાજ આવે.
હમ હા, અમારો છોકરો છે ને એક નંબરનું ઓદરું છે યાર, એટલે માં થોડી બારસ.
પણ છોકરો તો ના મરાય,
પણ અમારું તો નહીં ગોઠતો જ નહીં યાર ભાઈ બંધ. શું કરવાનું?
પણ આખો આખો દાડો ના માર માર કરાય. આ મારો છોકરો છે, કદી આ મારા ડોશીને પૂછો, કદી મારીએ આપણે? કદી નહીં મારવા, થાપે નહીં મેલવાની.
કદી ચકલી એ નહીં અડાડતા અમે તો.
છોકરો સડાવે ને બસ, છોકરો છે ને મો ભાઈ સડી બે એવું છે બધું.
ના ના, એ તો આખો થોડો રખાય પણ મરાય નહીં.
હા, એ વાત
ખાધું બેટા, ખાધું?
હા ના રાઈટ.
કઈ લીધું તરે કમ્પ્લીટ?
હા
હા તો બસ તાર.
મારા ડોશી ના કીધું, મારા ડોશી મારા ઘેર આવેલો મહેમાન કદી ભૂખ્યો ના જાય.
અને કઈ નો એ કે ખાવું ખાવું કરતો તો મૂકી હેડો ખાઈ લઈએ. હેડો વાઘુભાઈ, અમે જઈએ, અમારે મોડું થાય.
હા હા હા, હાલે ભાઈ બંધ મળ્યો.
હો હેડો હેડો. હા આવજો હો,
લે ફરી આવજો બેટા ખાવા, ભૂખ લાગે તો તાર બુના હારી આવતા આવતું રહેવાનું ખાવા.
હા,
વાંધો નહીં,
વીસ રૂપિયા હાથમાં હાલ, વીસ રૂપિયા હાથમાં હાલ.
આવજો.
કોઈ
એ આવજો.
હા હા, ના ના, એ તો પૈસા કોઈ નહીં આવે,
વાંધો ના નહીં, તો ખવડાય એ મહત્વનું
હા,
મારા જોડે છૂટા નહીં ને કે પેલા હાલો
છે અમારે.
ના કશું ને બધા મળીશું બધું.
તમારા છોકરા. હા, આમાં તો આબ્બા જવાનું રહે આપણે.
અરે હા, સારું. હા, એ આવજો પાછું
લેવા આવજો તો. હા.
હવે પડીકું ના માંગતો પાછો.
મહેમાન, આવજો બધા, સુખ શાંતિ રહેજો. મારું બેટું કદી ડોશી ખવડાવતી નથી, પણ ખારું છું ખવડાવ્યું, મોહન સન્માન જાળવ્યું ખરું. ડોશી આવું ખવડાવતું રહેવાનું, આ રીતના મહેમાન આવે ને તો ખવડાવતું રહેવાનું.
હા, તમે તમારે રોજ મહેમાન લઈને આવો, દાડામાં ત્રણ વાર મહેમાન લઈને આવો, બધાને ખવડાવું છું.
હા ભાઈ, આ સુધરી જઈએ, મને ગમ્યું.
આ ખવડાવ તો હું ઓછું પડવાનું.
બસ બસ બસ, સરસ, બહુ સરસ.
હું કીધું કે માં સુધરી જાય, નહીં સુધરી જાય.
હા,
મોદીને તો માર્યો પેલી પેલી નહીં પેલી ગોધા ગલે બે ના બે બે મેલી તાણ નીકળાવી મારે તો
વેલણ. હા, કૂટ્યો એને
મારે બહુ બંધુ એકણ ગોધા ગલે હું છૂટા પડ્યા.
ચૂંટલા ભર્યા.
મારે હો તને માં તો બહુ વિલન છે. તાણ હું સુધરી જશે ના સુધરે.
હું તો કીધું સુધરી જઈશ, પણ આ તો હજી
લેડો, તમારે ખાવું હોય તો
તું ખાઈ લે, હું ખાવું તા
હું ખાવું નહીં કોઈ ખાવાનું ખાવાનું.
તમારે ખાવું હોય
કસરિયું લાય થોડું.
કચરું જ નહીં, પેલા છોકરાને આલી વેર્યું આલું તમારે ખાવું.
ના, એ નહીં ખાવું. ના, એ તીખું છે, એ તીખું પડે.
હા વખતે છે રે કચોર્યું
આ તું તા અંદર ગમો એકડી તા.
નહીં જવું મારે મન તો. હા.
સારું કરવાનું મિત્રો, આ બિન બોલાય મહેમાન આવું છે ને હું લઈને આવું છું, પણ આ એ શિખર છે પાછી છે ને શિખર આના જ્યાં ઘરોની છે. મારી માની છોકરા બાપરા આપણા ભોળા મોળાસ ને મન બુદ્ધિના છોકરાને બરોબર નો કૂટ્યો. શું કરવાનું કયો? તો કોઈક મહેમાન આવે તો એને પ્રેમ ભાવથી સારું જમાડો, મોજ કરાવો, જલસા કરાવો. વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતા.